ચૈતર વસાવાએ વડોદરા જિલ્લાના કરજણમાં કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી હતી. ત્યારે આ બેઠકમાં વડોદરા, કરજણ, શિનોરના આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના તાલુકા પ્રમુખ સહિત અન્ય કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ત્યારે આ બેઠકમાં ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાએ નર્મદા ભરૂચ જિલ્લામાં પ્રવેશ મુદ્દે હાઈકોર્ટ જવાની તૈયારી પણ દર્શાવી હતી. અત્રે મહત્વનું છે કે ચૈતર વસાવાને નર્મદા ભરૂચમાં પ્રવેશ નહીં કરવાની શરતે સેશન્સ કોર્ટે જામીન આપ્યા હતા. ત્યારે આ શરતો દૂર કરવા ચૈતર વસાવાએ સેશન્સ કરવા અરજી કરી હતી, જે કોર્ટે નામંજૂર કરી હતી.
જામીન તો મળી ગયા છે, પણ શરત એવી આપવામાં આવી છે કે નર્મદા જિલ્લામાં પ્રવેશ બંધી છે અને ભરૂચ જિલ્લામાં હું રોકાઈ નથી શકતો. ત્યારે લોકસભાના ઉમેદવાર હોવા છતાં અને સ્થાનિક ધારાસભ્ય હોવા છતાં હું મારા મતદાતાઓની વચ્ચે જઈ નથી શકતો. એને ધ્યાને રાખીને અમે નામદાર સેશન કોર્ટમાં એ શરતો રદ કરવા માટે અરજી કરી હતી, પણ નામદાર સેશન કોર્ટે એ અરજી નામંજૂર કરી છે અને મારી જે શરતો હતી એ યથાવત રાખી છે. ત્યારે આવનારી લોકસભાને ધ્યાને રાખીને મારા મતદાતાઓની વચ્ચે જઈ શકીએ અને એ નર્મદા જિલ્લાની જે પ્રવેશબંધીની શરત દૂર થાય, ભરૂચ જિલ્લાની શરત દૂર થાય એ માટે નામદાર હાઈકોર્ટમાં અમે જઈશું. અમને પૂરો વિશ્વાસ છે કે નામદાર હાઈકોર્ટ દ્વારા અમને ન્યાય મળશે.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ.